પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના અંતરિયાળ વિસ્તારના કેટલાક ગામોમાં સાર્વજનિક કામનો અભાવ. થોડા સમય પહેલા જાણવા મળ્યું હતું કે લગભગ ત્રણથી ચાર ગામ, જેમ કે સિમલિયા જિલ્લા પંચાયતમાં આવતા ગામ દેવલીકુવા, પીપળિયા, સિમલિયા, પાટા મહોડાનું સામૂહિક સ્મશાન હોવા છતાં કાચા રસ્તાને સ્મશાનનો અભાવ છે. આ ગામમાં જ્યારે કે ચૂંટણી જેવો માહોલ હોય ત્યારે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણ નિવાસસ્થાન લગભગ દસ કિલોમીટરના અંતરે આવેલ છે અને પંચમહાલ લોકસભા સાંસદ શ્રી રાજપાલસિંહ યાદવ તેમનું નિવાસસ્થાન લગભગ વીસ કિલોમીટરના અંતરે આવેલ છે. તો જતાં ડબલ એન્જિનની સરકારના કેટલાક નેતાઓ ખોટા વાયદા વચનો આપ્યા કરે છે, પરંતુ આજે આ ગ્રામ લોકોમાં સ્મશાન નથી એનો ખૂબ રોષ દેખાઈ રહ્યો છે. ત્યારે ગ્રામ લોકોના જણાવ્યા મુજબ કેટલા સમય પહેલા પણ સ્મશાન અને રસ્તા માટે અનેકો રજૂઆત કરી હોવા છતાં પણ આ નેતાઓને કઈ પેટમાં પાણી હલતું નથી અને ચૂંટણી આવે ત્યારે વિકાસ અને ડબલ એન્જિનની સરકાર હોવાનો દાવો કરતી આ સરકાર આ વિસ્તારમાં નિષ્ફળ જઈ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હવે જોવું રહ્યું કે આવનાર દિવસોમાં વિસ્તારમાં શું થાય છે. એવા કમલેશ બારિયા, પંચમહાલ.